બનાસકાંઠા જિલ્લામાં સ્વચ્છતા તથા પ્લાસ્ટિક મુક્ત અભિયાન. પાલનપુર નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિકનો વપરાશ કરતા વેપારીઓ સામે કાર્યવાહી. સફાઈ ઝુંબેશ એ દરેક નાગરિકની નૈતિક જવાબદારી: ઘર, શેરી, ગામ તથા મહોલ્લાને સ્વચ્છ રાખવા તંત્ર દ્વારા કરાઈ અપીલ. સરકારશ્રી દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસ અંતર્ગત પખવાડિયા ઉજવણીના ભાગરૂપે તારીખ બાવીસ પાંચ બે હજાર પચીસથી તારીખ પાંચ છ બે હજાર પચીસ સુધી સ્વચ્છતા ત્યાં પ્રભુતા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના મંત્ર ચરિતાર્થ કરવા સમગ્ર બનાસકાંઠા જિલ્લો સ્વચ્છ બને તેમજ પ્લાસ્ટિક મુક્ત જિલ્લો બને તે મુજબનું આયોજન હાથ ધરાયું છે. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં સ્વચ્છતા તથા પ્લાસ્ટિક મુક્ત અભિયાન શરૂ કરાયું છે. મહેબૂબ બેલીમ, the news of Gujarat, Ramesh સત્યની સાથે.